રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું ને આપણે થોડુંક ખાતર ભરવાનું છે, ગદપ વાવવાનો છે, તો થોડુંક કીધું ખાતર એમાં નાખી દે. કુપડી બુપડી જો જોવડાવીને કમ્પ્લીટ કરીને રાખ્યું છે. ઉપડી તમને બતાવું કે ઉપડી છે. અમારા બંસુબેન આ બાજુ જો હજી લારામાં લારામાં રમે આજ બે દી થાના. અહીંયા મજા આવે છે ને? હા, તો હાલો તમને હુપડી બતાવું કેવી હુપડી છે. જો આવું કંઈક નાનું હુપડું છે, નાનું આવડું બ્રેકેટ આવે. આવી રીતના ફિટ થઈ જાય સીધું બાવળામાં. અહીંયા આપણે સીધી આ ટોપલિંગ રાખી અહીંયા પિન. આમાં વચમાં જેક, ઓલો જેક આપ્યો છે. પેલા સાદી આવતી હતી, અત્યારે જેકવાળી આવે. અત્યારે ડબલ જેક આવે, પણ તો પંપ બેહારવો પડે આમાં. એટલે આપણે આ એક જેકવાળી લીધી. તો હાલો ખાતર નાખી દે થોડુંક, જોતા રહીજો. આપણે જો અત્યારે ખાતર નાખી દીધું, બધે ઢગલા કરી નાખ્યા છે. જો આલ બાજુ આટલા ઢગા કર્યા છે, આન પર પડાઈ કંઈક આલ બાજુ નાખી દીધા. આલી બાજુ ગદપ વાવવાનો છે. આલ બાજુ ઓલી આપણે વાઢવાળી જાહેર આવે ને એ વાવવાની. હાલ બાજુ આટલા ઢગલી કરી નાખી છે, ઓલી બાજુ થોડીક નાખી દીધી. અમારા બંસુબેન તો હજી જો લારામાં લારામાં રમે. લુગડા બદલાઈ લીધા લાગે. હે,
આજ તો હું નાવડી હોવ એટલે સાહેબ જાવ જ જડે.
હાલો તો ડોબાને પાણી પાઈ દે.
તમારા વાહે કેટલો ગાદો છે તો ગાદો.
10:30 જેવું થયું છે. આપણે જો ઓલું સવારે ખાતર નાખ્યું હતું ને એ ઢગા બધા કરી નાખ્યા છે પોરા. અને હવે આપણે હાંકવા છે પંચિયા, તો પંચિયા જોડાવી નાખી. આ પડ્યા એ પંચિયા હાંકવાના, તો જોડાવીને પછી મની હાંકવા. સારું હાલો, બ્લોકમાં બિના રહેજો. આપણે જો આવ્યા હતા અત્યારે એરડામાં આંટો મારવા. એરડામાં લીલી પોપટી આવી જાય, દવા છાંટવી જશે. જોજો તમને દેખાય તો, ઉડે તો જો ઉડી, તમને બતાવું. નહીં દેખાય અત્યારે, ઝીણી ઝીણી છે. આમાં હવે કાલક દવા છાંટવી જોશે એક રાઉન્ડ. કાલક દવા છાંટી નાખ.